શાકભાજી મોંઘા થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જતું હોય છે અને ગૃહિણીઓનું બજેટ ખોરવાય ન અને સમતોલ રહે એના માટે આજે હું એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જશે. સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે. અહીંયા મેં અડધો કપ મગ લીધા છે અને એ કાળા મગ છે, જેની ખાસ નોંધ લેવી, કેમ કે મેં આગળ એક કાળા મગની રેસીપી બનાવી હતી, તેમાં બધાને ઘણી બધી મૂંઝવણ હતી. તો અહીંયા કાળા મગ લીધા છે અને એને મિક્સીની અંદર આ રીતે દરદરા પીસી લીધા છે. તો જે રવો જે પ્રમાણમાં હોય છે એ જ પ્રમાણની અહીંયા આગળ આપણને કન્સિસ્ટન્સી જોઈએ છે અને એ જ પ્રમાણે આપણે અહીંયા દરદરું વાટીને તૈયાર કરી લીધું છે. અડધો કપ મગનો રવો, એની સામે આપણે અડધો કપ રેગ્યુલર જે સૂજી યુઝ કરતા હોય છે, ઝીણી સૂજી, એનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એની અંદર પાણી ઉમેરી લઈશું. તો અહીંયા મેં હુંફાળું પાણી લીધું છે અને એ 1 કપ લીધું છે. તો 1 કપ પાણી ઉમેરી લઈશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને અડધો કલાક માટે ઢાંકીને મૂકી દઈશું અને અડધો કલાક રેસ્ટ થાય ત્યારબાદ આપણે એને ફરીથી ઓપન કરી લઈશું અને એને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો રવો જે છે, મગનો રવો અને રેગ્યુલર જે સૂજી છે એ સરસ રીતે પલળી ગઈ છે. હવે એની અંદર મસાલા કરી લઈશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન આદુની પેસ્ટ લઈ લીધી છે અને અહીંયા એની સામે આપણે 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ લીધી છે. સ્વાદમાં થોડા ઓછા તીખા છે એવા મરચાં મેં અહીંયા લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો હાફ ટીસ્પૂન જેટલું મીઠું લેવાનું. 5 ચમચી જેટલી હળદર ઉમેરી લઈશું, હાફ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને બધી વસ્તુને આપણે સરસ રીતે ફરીથી મિક્સ કરી લેવાની છે. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લીલું મરચું પણ તમે યુઝ કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એને મૂકી દઈશું સાઈડ પર અને આ રીતે આપણે ઢોકળિયાના કુકરમાં જે આ કાણાવાળી પ્લેટ આવે છે એને આપણે તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની છે. તો તેલથી સરસ રીતે ગ્રીસ થઈ ગયા બાદ આપણે આ પ્લેટને ઢોકળિયામાં પાણી મૂકી દીધું છે ઓલરેડી થવા માટે અને એની ઉપર આપણે આ પ્લેટને મૂકી દેવાની છે. ત્યાં સુધી આપણે આ સાઈડ જે આપણું બેટર છે એની અંદર હાફ ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી લઈશું અને એની સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણું મિશ્રણ ફ્લફી થઈ જાય. હવે આ મિશ્રણને આપણે થોડું થીક જ રહેવા દેવાનું છે, કેમ કે આપણે આ રીતે વડી મૂકવાની છે, તો પતલું ખીરું નહીં રાખીએ, એટલે થોડું થીક ખીરું રાખી અને આપણે આ રીતે બધી વડીઓ મૂકી દઈશું અને ત્યારબાદ આપણે ઢાંકી અને લગભગ 12 મિનિટ માટે એને કૂક કરી લઈશું. 12 મિનિટ થઈ ગયા બાદ આપણે ફરીથી એને ચેક કરી લેવાનું કે સરસ રીતે એ ચડી ગયું છે કે નહીં. તો ચપ્પુથી આપણે ચેક કર્યું તો સરસ રીતે ચડી ગયું છે અને હવે આપણે આ રીતે તવેથાની મદદથી એને ઓપન કરી લેવાનું, એટલે કે એને કાઢી લેવાનું છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ રીતે જાળીદાર અને પોચી એવી આપણી આ મગની વડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી વડીને આપણે ઉખાડી લઈશું. તમે જોઈ શકો છો કે નાની નાની ઇડલી જેવો તમને શેપ દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આ બધી ઉખાડીને લઈ લીધી છે અને આ સાઈડ આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું લેવાનું છે અને બટાકું લેવાનું છે. બટાકાને છોલી લઈશું અને ત્યારબાદ ટામેટાં અને બટાકાને બારીક બારીક આ રીતે ચોપ કરીને તૈયાર કરી લઈશું. એક પેનમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર 5 ચમચી રાઈ, 5 ચમચી જેટલું જીરું ઉમેરી લઈશું. એક નાનું તમાલપત્ર ઉમેરી લઈશું. એક આખું વઘારનું જે મરચું આવે, સૂકું મરચું, તેને આપણે કટ કરીને આ રીતે અંદર ઉમેરી લઈશું. અહીં અમે કાશ્મીરી લાલ મરચું લીધું છે. 3 નંગ મરી લેવાના છે. એક ટુકડો તજનો લઈશું અને 2 નંગ લવિંગ ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે એની અંદર લગભગ 10થી 12 કઢી પત્તા ઉમેરી લઈશું અને રાઈ ફૂટે ત્યાં સુધી આપણે આ વઘારને થવા દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય અને વઘાર આપણો થઈ જાય એટલે આપણે એની અંદર 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લેવાની અને ત્યારબાદ તરત જ આપણે એની અંદર 5 ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એની અંદર બટાકા અને ટામેટાં જે આપણે સુધારીને રાખેલા છે એને પણ તરત આપણે એની અંદર ઉમેરી લેવાના છે. સરસ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે ને કે તમે એકવાર બનાવશો ને તો તમને એવું થશે કે બસ હવે હું આ શાક અઠવાડિયામાં એકવાર તો હું ચોક્કસ બનાવીશ જ. ત્યારબાદ આપણે એની અંદર લસણની પેસ્ટ, આદુની પેસ્ટ અને મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. બધી પેસ્ટ મેં અહીંયા એક એક ટીસ્પૂન જેટલી ઉમેરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું અને હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને ત્યારબાદ એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જો લીલું મરચું ખાવું ન ગમે અને એકદમ લાલ મરચું અને લાલ ગ્રેવી તમને ગમે તો તમે એકલું લાલ મરચું પણ અંદર ઉમેરી શકો છો. ઢાંકી દઈશું અને લગભગ 4થી 5 મિનિટ માટે એને થવા દઈશું. 4થી 5 મિનિટ બાદ આપણે એને ફરીથી મિક્સ કરી લઈશું એકવાર બધું સરસ રીતે અને ચેક કરી લઈશું કે આપણા બટાકા જે છે તે ચડી ગયા છે કે નહીં. 4થી 5 મિનિટમાં ચોક્કસ ચડી જ જાય અને બટાકા આપણે થોડા ઝીણા સમારેલા છે એટલે તો ચોક્કસ ચડી જ જવાના છે, પણ છતાં પણ આપણે એકવાર આ રીતે ચેક કરી લેવાનું. અને ત્યારબાદ આપણે જે આપણું સ્પેચ્યુલા છે એનાથી થોડું થોડું આ રીતે પ્રેસ પણ કરતું જવાનું, જેથી કરીને થોડું ઘણું આપણે પ્રેસ કરેલું હશે તો જ્યારે ગ્રેવી બનાવીશું તો થોડી ગ્રેવી સરસ થીક થશે. તો સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે આ લેવલે ગરમ પાણી ઉમેરવાનું છે અને મેં અહીંયા લગભગ 2 કપ જેટલું ગરમ પાણી અહીંયા ઉમેરી દીધું છે.
તો ગરમ પાણી ઉમેરવાનો ખાસ આગ્રહ રાખવો, જેથી કરીને ગરમ પાણી ઉમેરવાથી શાક તો આપણું જલ્દી બનશે જ, પણ એનો ટેસ્ટ પણ ખૂબ જ એનહેન્સ થશે. ઉમેરી લીધા કોથમીર અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને ઉકળવા દઈશું. એનો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દઈશું અને ત્યારબાદ આપણે જે મગની જે ઇડલી, નાની નાની ઇડલી કે વડી તમે જે કહો એ કહી શકો છો, એને અંદર ઉમેરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કર્યા બાદ એને પણ આપણે થોડીવાર ઢાંકી દઈશું અને એને લગભગ 4થી 5 મિનિટ માટે ધીમા તાપે એને કૂક કરવા દઈશું, જેથી કરીને મસાલો જે છે બધું એકબીજામાં સરસ રીતે બ્લેન્ડ થઈ જશે અને આપણી ઇડલી અથવા તો તમે કહો કે વડી એકદમ સોફ્ટ તો છે જ, પણ વધારે સોફ્ટ થઈ જશે. અને આ રીતે તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો થઈ ગયું આપણું આ શાક તૈયાર. હવે આ શાકને તમે ચોખાના પૂડા, જુવારના રોટલા, બાજરીના રોટલા કે રોટલી ભાખરી સાથે તમે એને એન્જોય કરી શકો છો. આજે હું એને જુવારના રોટલા સાથે સર્વ કરી રહી છું અને બાકીનું જે બેટર બચ્યું હતું એમાંથી મેં થોડા ઢોકળા બનાવી દીધા છે. ઢોકળાની રેસીપી તમારે જોવી હોય તો હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકો છો. અને ઢોકળા પણ એકદમ સરસ સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. તમારે જોવા છે તો વેઇટ કરો. તો સરસ રીતે ઢોકળા ચડી ગયા બાદ આપણે એને ખોલી લેવાના છે આ રીતે, અને ત્યારબાદ તમને બતાવી દઉં કે કેવા સરસ જાળીદાર બન્યા છે. તો એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર અને સ્વાદમાં પણ એટલા જ સ્વાદિષ્ટ આ ઢોકળા તમે ગરમા ગરમ એકલા તેલ સાથે પણ એન્જોય કરી શકો છો. પણ આજે આ ઢોકળાને મેં સર્વ કર્યા છે ગ્રીન ફુદીનાની અને કોથમીરની ચટણી સાથે. વીડિયો ગમે હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો.